તો કાકા, તમારું શું કેવું થાય?
અમારે આ રસ્તાનો નિકાલ લેવાનો છે.
આ રસ્તાનો નિકાલ લેવાનો, ધારાસભ્યને વિનંતી, બધા નેતાઓને વિનંતી કે આ કેવી રીતે આ તમે વોટ માંગવા ઉપર ગાડી ઉપર ગાડી આવે, ચૂંટણી હોય ત્યારે આજે ધારાસભ્યને બધા નેતાઓ આવે આ રસ્તા ઉપર
આજ આવો કે વોટ માંગવા આજ.
આજ આવે તમે વોટ લેવા.
અને આ 60 ઘરની
સરપંચ, ધારાસભ્ય બધા પણ વોટ લેવા આવે, પણ આ રીતે અમારો શેર પડ્યો હોય એ રીતે કેવી રીતે એમને વોટ આપવા? કે આવો તમે વોટ લેવા, તમને વોટ આપો.
તો સરકાર તો એમ કે ને છોકરાને ભણાવો અને ભણાવી ગણાવીને આગળ મૂકો.
કેવી રીતે ભણાવવાના? પાણીમાં ભણાવવાના?
હે?
પાણીમાં જાય તો ભણાવે ને કે કા ભણાવે?
હે?
જવા જેવો રસ્તો જ નથી.
અને
રસ્તો જ નહીં હોય ને.
ગામના સરપંચ બનાયા, પણ શું કરવા માટે બનાયા?
તો મોદી સરકાર તો એમ કે મોદી
ડેલિગેટ બધાને, આ બધાને સાંભળવામાં આવે, એક એકને નહીં, બધાને. આ કાલે ચૂંટણી હોય તો કાલે તમે બધા અહીંયા આ રસ્તા ઉપર 60 ઘરના વોટ લેવા માટે આવો અને આજે તમે આવો.
મોદી સરકાર કે વિકાસ, વિકાસ કેનો વિકાસ? આ વિકાસ છે?
70 ઘરે, 70 80 ઘર. હા.
તો મોદી સાહેબ તો એમ કે ગામથી ગામ
60 ઘરે બધા વસ્તી ગણાતા 80 ઘર થાય આ રસ્તા ઉપર.
તો મોદી સાહેબ તો એમ કે ગામથી ગામ બધા રસ્તા જોડી દીધા છે પ્રધાનમંત્રી સડક યોજનામાં.
આવીને જુએ બધાને.
અહીંયા આવીને જુએ સરકાર.
હે? આ રસ્તો આગળ ક્યાં જાય?
આગળ ઠેઠ કિંમત
આ ખિંમત જાય, આ ખિંમત ગામ, આ ખિંમત ગામનો ઋણીનો શેર.
અને આગળ ઋણીથી ખિંમત જોડતો.
કિંમત.
તો સરકાર તો એમ કે ને બધા ગામડાથી ગામડા જોડી દીધા, પાકા રસ્તાઓ, પાકા રોડ રસ્તાઓની ખરી સુવિધા આપવામાં આવે.
અહીંયા આવીને જુએ.
પાણીમાં ને ગારામાં જોડી દીધા, બીજું કોઈ રસ્તામાં કોઈ જોડ્યા નથી.
અને ગુજરાત સરકારનો વિકાસ બતાવે છે ને.
આ વિકાસ, આ વિકાસ.